કે નહીં થાય? હું જેલમાં બી બેહાડી રાખે, જેલમાં કઈ ભૂકો થોડો મરવાનો છું મેં. 2 વર્ષ રાખે ને જેલમાં હું ફેર પડી જવાનો છે, પણ લડત આપણી તૂટવાની છે.
ચૈતરભાઈ વસાવા જેલની બહાર. મારા ભાઈ, એ તો ભાજપના નેતાઓ રાતોરાત જેલની બહાર આવે, ચૈતરભાઈ વસાવાને તો હજી જામીન પણ નથી મળ્યા. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. ઉભા રહ્યો, આગળ સૌથી મોટી જાણકારીઓ બતાવવા જઈ રહ્યો છું, પરંતુ ભાઈઓ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવી હોય તો વિડીયો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ઘણા બધા લોકો વિડીયો તો જોવે છે, પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યા વિના વહી જશે. જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, જેથી ચૈતરભાઈ વસાવાના બધા વિડીયો તમારા સમક્ષ હું લાવતો રહું. હવે તમને બધા લોકો પણ ખબર છે કે આમ આદમી પાર્ટીના નેતા ધારાસભ્ય ડેડિયાપાડાના ચૈતરભાઈ વસાવા અત્યારે વડોદરાની જેલની અંદર બંધ છે. હવે ભાઈ આજે તેની સુનાવણી થવાની છે. આજે જો તેને જામીન મળે તો મિત્રો વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર પણ આવી શકે છે અને જામીન ન મળે તો વધારે મિત્રો તેમની મુશ્કેલીમાં વધારો થશે. પરંતુ મિત્રો વાત કરીએ તો વકીલ દ્વારા બીજા પણ જૂના કેસ મિત્રો વાત કરીએ તો ઉખાડવામાં આવ્યા છે. અત્યારે આદિવાસી સમાજના લોકો ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે કે અમારા ચૈતરભાઈ વસાવાને કેમ તમે હજુ સુધી જેલમાં રાખ્યા છે? જે આ મિત્રો વાત કરીએ તો તેના ઉપર કેમ આવડી મોટી કલમો નાખવામાં આવી છે? ચૈતરભાઈ વસાવા તો ખાલી ગ્લાસ ફેંક્યા હતા, છતાં મિત્રો વાત કરીએ તો તેને હજી સુધી જામીન નથી મળ્યા. જે આ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે. ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર કાઢો આવું મિત્રો લોકો કહી રહ્યા છે. હવે આપણને આજે જ ખબર પડી જવાની છે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવે છે કે પછી મિત્રો વાત કરીએ તો તેના જામીન ના મંજૂર થાય છે. તો ચૈતરભાઈ વસાવા વિશે મિત્રો વાત કરીએ તો આજની જાણકારી તમને બધા લોકોને હું જણાવવાનો છું, તો ઓલરેડી તમે સબસ્ક્રાઈબ પણ કરી રાખજો. હવે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર ચૈતરભાઈ વસાવા છે મિત્રો જે જેલની અંદર છે, વડોદરા જેલની અંદર, ત્યાં પણ લોકો મિત્રો વાત કરીએ તો આદિવાસી સમાજના પોગ્યા છે.
આપણે આવનારા ટાઈમની અંદર એ જોવાનું રહેશે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવે છે. જે આ મિત્રો વાત એ પણ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો. આજના વિડીયોમાં ત્યારે જ માહિતી, આપણે એક નવા વિડીયો.